શું તમારી માંડવીમાં છેક સુધી મીઠું નથી ચડતું? શું તમારી માંડવીમાં એકદમ લારી પર મળે તેવો ટેસ્ટ નથી આવતો? તો ચાલો આજે આપણે જાણીશું કે લારી પર મળે તેવી ચટપટી માંડવી ઘરે કેવી રીતે બનાવ. અત્યારે કાચી માંડવીની સિઝન આવી ગઈ છે અને અત્યારે ઘણી બધી સસ્તી પણ હવે થઈ ગઈ છે અને આરામથી લારી પર મળી જાય છે. તો મેં આવી રીતે કાચી માંડવી લઈ લીધી છે અને આપણે આવી રીતે એમાંથી દોડવા તોડી લેવાના છે અને પછી આપણે આને વ્યવસ્થિત ધોઈ લેશું. આમાં માટી વધારે હોય અને આપણે બાફવાની છે એટલે આપણે આને એકદમ મસળી મસળી અને ધોઈ લેવાની છે અને પછી જે આવી રીતે કોઈ પણ ખરાબ ડોડવો હોય તો આપણે કાઢી લેવાનો છે. તો હવે મેં આ માંડવીને ધોઈ લીધી છે અને આપણે પાણી નિતારી લેવાનું છે અને પછી આપણે આવી રીતે બધી માંડવીના મોઢા તોડી લેવાના છે. વ્યવસ્થિત મોઢા તમારે બધા તોડી લેવાના. આવી રીતે મોઢું આટલું ખુલી જવું જોઈએ તો જ આમાં છેક સુધી મીઠું અને મસાલા ચડશે. તો હવે આવી રીતે આપણે બધી માંડવીને મોઢા તોડી લીધા છે અને હવે આપણે આને કુકરમાં બાફવાની છે. તો બાફવા માટે મેં કુકર લઈ લીધું છે અને હવે આપણે બધી માંડવી આમાં ઉમેરી દઈએ અને પછી આપણે આમાં પાણી ઉમેરશું અને પાણી આપણે ઓછું નથી ઉમેરવાનું. જો થોડુંક પાણી વધુ થઈ જાય તો કોઈ વાંધો નથી આવતો, પણ જો પાણી ઓછું રહેશે તો માંડવી સરસ નહીં બને. આવી રીતે એટલું પાણી આપણે રાખવાનું છે. તો હવે આપણે આમાં મીઠું ઉમેરશું. આપણે મસાલામાં થોડા થોડા વધુ જ ઉમેરવાના છે એટલે આપણા મસાલા અંદર સુધી પહોંચી જાય. તો મીઠું ઉમેરી દીધું છે. હવે આપણે લાલ મરચું પાવડર ઉમેરવાનું છે. આ જો તમે બાળકો માટે બનાવતા હોય તો લાલ મરચું ઓછું ઉમેરવાનું. અને હવે આપણે લીંબુનો રસ ઉમેરશું. મેં 2 લીંબુ લીધા છે અને આમાં આવી રીતે બાફતી વખતે મીઠું, મરચું અને લીંબુ ઉમેરવાથી આપણી માંડવી એકદમ ચટપટી લારી પર મળે તેવી જ બનશે. તો હવે મેં આવી રીતે બંને લીંબુની અંદર નીચોવી દીધા છે અને હવે આપણે મિક્સ કરી અને કુકરમાં 3થી 4 વિસલ કરી લેવાની છે અને પછી આપણે ઠંડુ થયા પછી ચેક કરીશું. તો 3થી 4 વિસલ થઈ ગઈ છે. તો હવે આપણે ખોલી અને ચેક કરીએ. તમે જોઈ શકો છો કે આપણી માંડવી એકદમ સરસ બફાઈ અને તૈયાર થઈ ગઈ છે. તો હું તમને કાઢીને બતાવું. તો આપણે આવી રીતે ડોડવો કાઢી અને ફોલીએ.
તો અત્યારે થોડી ગરમ છે અને તમે આને ગરમ કે ઠંડી કોઈ પણ રીતે ખાઈ શકો છો, એકદમ ટેસ્ટી લાગે છે. તો હવે આપણે આને કાઢી લેવાની છે પાણીમાંથી બહાર આવી રીતે. અને જો તમને મારો આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, તમારા દરેક ગ્રુપમાં શેર કરજો અને સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં રહેલું બેલ આઇકોન દબાવી દેજો, જેથી આવી જ અવનવી રેસીપીની નોટિફિકેશન તરત જ મળી રહે. તો મેં માંડવી આવી રીતે કાઢી લીધી છે, થોડીક ઠંડી થઈ ગઈ છે. તો હવે આપણે આને ગરમ ગરમ જમવાનું શરૂ કરી દઈએ. અને તમને મારી આ રેસીપી કેવી લાગી તે કોમેન્ટ કરી જરૂર જણાવજો. તો ફરી મળીએ આવી જ નવી રેસીપી સાથે.